નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ટ્રાફિક નિયમનો માટે લોકોની જાગૃતિ આવશ્યક, કહ્યું ગૃહ રાજ્યમંત્રી રજની પટેલે. પ્રવાસી ભારતીય દિવસ નિમિત્તે અમદાવાદને શણગારવાની તૈયારીઓ પૂરજોશમાં. પ્રવાસી દિવસના કાર્યક્રમમાં સચિન તેંડુલકર નહીં આવે. ઉત્તરાયણ નજીક દોરી રંગનારાઓને ત્યાં લાગી ભીડ. વાયબ્રન્ટ ગુજરાત 2015 અંતર્ગત ગૃહ વિભાગ આયોજિત નેશનલ ટ્રાફિક ટેકનોલોજી સમિટ 2015ને સંબોધતા ગૃહ રાજ્યમંત્રી રજની પટેલે જણાવ્યું કે ટ્રાફિક નિયમન માટે ટેકનોલોજીના વિનિયોગ માટે જન જનમાં ટ્રાફિક વિશેષતા જાગૃતિ કેળવવાની પણ અત્યંત આવશ્યકતા છે. વાયએમસીએ ક્લબ ખાતે ટ્રાફિક વિશેષ યોજાયેલા એક દિવસીય પરિસંવાદમાં ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં ગુજરાતમાં જે સામાજિક આર્થિક વિકાસ થયો છે, જેને લઈને વાહનોની સંખ્યા પણ બમણી થઈ છે. સમગ્ર વિશ્વમાં શહેરીકરણ વધી રહ્યું છે, ત્યારે તેને પગલે ટ્રાફિક નિયમનની સમસ્યા પણ વધી છે. ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ GR અલોરિયાએ જણાવ્યું કે ટ્રાફિક માટે ટ્રાફિક એન્જિનિયરિંગ, ટ્રાફિક પોલીસ અને જાહેર જનતા એમ ત્રણેય એ મહત્વપૂર્ણ પાસા છે. આજે ટેકનોલોજી ઉપલબ્ધ છે, યુઝર ફ્રેન્ડલી છે, બહુવિધ વિકલ્પો ઉપલબ્ધ છે, ત્યારે તેનો ઉપયોગ કરી ટ્રાફિકનું ભારણ ઘટાડી ટ્રાફિકને સારી રીતે નિયમન કરવા માટે આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વાહન વ્યવહાર મંત્રી વિજય રૂપાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી સમયમાં રાજ્યમાં યોજાનાર પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ મહોત્સવની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ અમદાવાદને શણગારવાની તૈયારીઓ હાલમાં ચાલી રહી છે. કાંકરિયા કાર્નિવલ બાદ હવે કોર્પોરેશન તંત્ર પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ મહોત્સવની તૈયારીઓમાં લાગી ગયું છે. હાલમાં અમદાવાદના Gandhi Bridge, Dadichi Bridge, Sardar Bridge, Nehru Bridge, Akhbarnagar Bridge સહિત મોટા ભાગના સર્કલો ઉપર અને બ્રિજ ઉપર વિવિધ રોશનીઓ લગાવવામાં આવી રહી છે. બીજી બાજુ કેન્દ્રીય વિદેશ મંત્રી સુષ્મા સ્વરાજે પણ આ તૈયારીઓની સમીક્ષા કરવા છેલ્લા 2 દિવસથી ગુજરાતની મુલાકાતે હતા. આમ તંત્ર પણ પ્રવાસી ભારતીય દિવસ અને વાઇબ્રન્ટ મહોત્સવની તૈયારીમાં કોઈ પણ જાતની કચાશ છોડવા માંગતું નથી, જેની પાછળ તેઓ ઘણો બધો ખર્ચ કરી અમદાવાદને કોર્પોરેટ લુક આપવામાં લાગી ગયા છે.
કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત પ્રવાસી ભારતીય દિવસ 7 જાન્યુઆરીના દિવસે સ્પોર્ટ્સ પર્સનાલિટી તરીકે સચિન તેંડુલકર આવવા માટે સચિન તેંડુલકરને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ તેમણે આવવાનો ઇનકાર કરી દીધો છે તેમ જાણવા મળી રહ્યું છે. તેમ છતાં પણ તેમની હાજરી માટે સરકાર પ્રયાસ કરી રહ્યું છે. સત્તાવાર રીતે આ અંગે કોઈ સમર્થન આપવા તૈયાર નથી, કારણ કે પ્રવાસી ભારતીય દિવસ એ કેન્દ્ર સરકાર દ્વારા ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં 7 જાન્યુઆરીએ યોજવામાં આવનાર છે. પ્રથમ દિવસે ઉદ્ઘાટન કાર્યક્રમમાં યુથ પીબીડી રાખવામાં આવેલ છે, જેમાં દુનિયાભરમાંથી હજારો એનઆરઆઈ યુવાનો કે જે 35 વર્ષથી નીચેના છે તેઓ આવવાના છે. જેમાં વિશ્વભરના જાણીતી બે હસ્તીઓમાં સુનિતા વિલિયમ્સ અને સચિન તેંડુલકરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. સુનિતા ગુજરાતના મૂળની છે, જેમને 24 ડિસેમ્બરે આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી તેમનું કન્ફર્મેશન જોવા મળી રહ્યું નથી. મહાત્મા મંદિર ખાતે હાજર રહેલા ઉદ્યોગ વિભાગના સૂત્રોએ જણાવ્યું છે કે સચિન તેંડુલકર જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે તેમને લાવવાના પ્રયાસો અમે છેલ્લી ઘડી સુધી ચાલુ રાખીશું. હાલમાં તો તેમણે ડિનાય કર્યું છે. સરકારે ટેન્ટેટિવલી કાર્યક્રમ બનાવેલો છે, તેમાં પણ આ વાતનો અમે ઉલ્લેખ કરેલો છે. ગુજરાત સરકારના અધિકારીઓ આ અંગે કંઈ પણ કહેવા તૈયાર નથી. પીબીડી કાર્યક્રમ ભારત સરકારનો કાર્યક્રમ છે, માટે આ અંગેની જાણ તેઓને જ વધુ હોય છે અને તે અંગે ભારત સરકારના અધિકારીઓ જવાબદારીપૂર્વક કામ કરી રહ્યા હોય છે. ઉત્તરાયણને હજુ વાર છે, પરંતુ ફિરકી અને દોરા બજાર અત્યારથી જ ગરમ થઈ ગયું છે. શહેરમાં ફિરકી અને દોરાનું મેન્યુફેક્ચરિંગ માટેના સ્ટેન્ડ પણ લાગી ગયા છે. દોરાના વેપારીઓ ફિરકી રંગનારાઓ પાસે ઓર્ડર પણ બુક કરાવી રહ્યા છે. ઉત્તરાયણના કેટલાક ક્રેઝી યુવાનો પણ અત્યારથી માર્ગમાં ફિરકી રંગતા કારીગરો પાસે દોરી રંગાવતા નજરે પડી રહ્યા છે. જેમ જેમ ઉત્તરાયણ નજીક આવતી જશે તેમ તેમ ફિરકી રંગવાના સ્ટેન્ડ પણ વધતા જશે. દોરીમાં ઈંડાનું પલ્પ અને કાચના ટુકડાનું મિશ્રણ કરીને દોરી બનાવવામાં આવે છે. પરંતુ હવે પતંગ ઉડાડતી વખતે જોજો હાથમાં ફીણ ના આવી જાય, કેમ કે હવે દોરી રંગનારા સાબુનો ભૂકો કરીને નાના ટુકડા નાના ટુકડા કરી દોરીમાં ઉપયોગ કરે છે. અમદાવાદીઓ રેડીમેડ ફિરકી દોરી કરતા પણ જાતે પીવડાવેલી દોરીનો આગ્રહ રાખતા હોય છે. 15થી 20 દિવસના ધંધામાં રોજની 1000થી 1500 રૂપિયાની કમાણી થાય છે તેમ કારીગરો કહે છે. ખાસ કરીને અમદાવાદના ઓલ્ડ સિટી વિસ્તારમાં દોરી રંગવાનો માહોલ બરાબર જામ્યો છે. રાયપુર વિસ્તારમાં રહેતા દોરી રંગવાનો ધંધો કરતા અતુલ પટની કહે છે કે પતંગબાજો કાચના મિશ્રણવાળી દોરીનો વધુ ઉપયોગ કરે છે, કારણ કે કાચથી દોરી પતંગ કાપવામાં વધારે ઉપયોગી થાય છે. સાથે સાથે કાચની દોરી પક્ષીઓ માટે ખૂબ જ ખતરનાક છે, કારણ કે પક્ષીને વાગતા તે ઘાયલ થઈ જાય છે. લસ્સી નામની દોરીમાં કાચનો ઓછો વપરાય છે, જેનો ખેંચ કરીને પતંગ કાપવામાં ઉપયોગ થાય છે. આ દોરીથી હાથમાં પણ નુકસાન ઓછું થતું હોય છે અને પક્ષીઓ આ દોરીથી ઓછા ઘાયલ થાય છે. 2015ની ઉત્તરાયણ માર્કેટમાં મલ્લિકા નામની રંગબેરંગી ટોપીનું નવું નજરાણું લાલ, કેસરી, પીળા અને આસમાની રંગની ટોપીઓ પણ જોવા મળી રહી છે.
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.